જામનગર જિલ્લાના જોડિયા પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર આવેલ જોડિયા ગામથી બંદર રોડ ઉપર બાવળની જાળીમાં અમુક ઈસમોએ એનડીપીએસ એટલે ચરસનો જથ્થો છુપાવેલો છે એવી ઇન્ફોર્મેશન જિલ્લા એસઓજી પીઆઈસીને મળતા પીઆઈસી દ્વારા લોકલ પોલીસને સાથે રાખી અને શંકાસ્પદ ઈસમોને લઈને ઇન્ટ્રોગેશન કરી ઇન્ટ્રોગેશન કરીને તેમના સાથે લઈ જઈ અને સર્ચ કરતાં તેમના ત્રણેય વ્યક્તિઓ પાસેથી દરિયા કિનારે દાટીને રાખેલ કુલ પાંચ કિલો આઠસો ઓગણસાઠ ગ્રામ જેટલું ચરસનો જથ્થો મળી આવેલ છે એ ઈસમોનું નામ છે ફરીદ બશીરભાઈ ખોડ વાઢેર છે અજીત મામદભાઈ ગાધ વાધેર છે અસગર ગનીભાઈ પાલેજા વાધેર છે આ ત્રણેય ઈસમોને ઇન્ટ્રોગેશન કરતાં તેઓ દ્વારા એવું જણાય છે કે એમને દરિયાની અંદર મળેલ છે પણ હજુ સીધી રીતે જણાવતા હાલ ચાલુ છે આરોપીની ગુનાના ના ગામે ધરપકડ કરવામાં આવેલ છે અને રિમાન્ડ લેવાની પ્રોસેસ કરવામાં આવેલ છે ત્યારબાદ મૂળ હકીકત ક્યાંથી આવેલ છે કેવી રીતનું છે હકીકત હાલ ચાલુ છે એનડીપીએસના ગુનાઓમાં સંડોવણી એમની અગાઉ નથી જણાયેલ અન્ય કદાચ નાના મોટા પ્રોહિબિશન કિંમત આપણે પાંચ કિલો આઠસો ઓગણસાઠ ગ્રામનો આઠ લાખ ઇઠ્યોતેર હજારને ને આઠસો પચાસની કિંમતનો થાય છે અને એ લોકો પાસેથી એમના મોબાઈલ પણ આપણે રિકવર કર્યા છે ત્રણ મોબાઈલ લેતા ત્રીસ હજારના મોબાઈલ થઈ અને આપણે નવ લાખ ને આઠ હજારનો મુદ્દામાલ એમની પાસેથી કબજે લીધેલ છે પાંચસો ગ્રામ જેટલું ચરસનું ચરસનો જથ્થો જ પકડાયો હતો એ નાલકોટીઝ કંટ્રોલ બ્યુરો દ્વારા પકડવામાં આવેલ છે અને એ વ્યક્તિને પણ આ લોકોએ વેચાણ કરવા માટે પાંચસો ગ્રામ આપેલાનું એવું પ્રાથમિક દૃષ્ટિએ તપાસ દરમિયાન જણાઈ આવેલ છે સાંજ સમાચાર ફેસબુક પેજ ને લાઇક કરો વિડિયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે શાંત સમાચાર ડોટ નેટ વિઝિટ કરો